અરે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ સટા, કારણ કે ત્યાં મહામતી પ્રાણનાથજીનો પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે મસ્ત મજાની શોભાયાત્રા નીકળવાની છે. તો આજે અમે જવાના છીએ અને ત્યાં લાવો લેવાના છીએ. બરોબર, જો હાર્દિકભાઈ તૈયાર થઈ ગયા છે, ઓનિક તૈયાર છે. તો ગાઈસ, જો આપણે બધા પાટલા લઈ જવાના છે છાસના ત્યાં બધા, કારણ કે સડામાં મારી એક માસી હોય છે કે ત્યાં પરણાયેલો છે માસી અમારે. બરોબર, બધું અંદર મૂકી દેવું છે ને એટલે બાટલા.
હવ ના હોય.
બાકી જો ચકુરી, જય શ્રી કૃષ્ણ,
માં કાઢી મેવચા કરતી.
તારો બર્થડે છે, હેપી બર્થડે.
હા, તમે માખાથી કેક લાવો છો?
ના
ના લાવો કુ.
સારું, happy birthday,
Thank you.
thank you. Guys, કાલે આપણે નવા ચશ્મા લાવે. જુઓ, બોક્સ મારા પાસે મોટું ટેમ બોક્સ આવ્યું છે. ચલો અનબોક્સિંગ કરીએ અને જોઈએ.
દોઢસો રૂપિયાનું બોક્સ છે.
આવો ખોલજે, કેવા ચશ્મા છે જોઈએ તો ખરા. ઓ તો ગાઈસ, લેડો આપણા ચશ્મા પહેરીને તમને બતાવીએ અને તમે બધા કોમેન્ટ કરજો કે કેવા લાગે છે. યા લાગે છે કે વિરાટ કોહલીને ટક્કર મારી હોય. તાર હું કેવું એની સેવા લાગે છે કે?
મસ્ત.
હમ ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ સટા. તો લેડો અંદર જઈએ, પહેલાં મહામતી પ્રાણનાથજીના દર્શન કરીએ. પણ ગાઈસ, હોય તો બધો રસ્તો બંધ કરી રાખ્યો છે, ખબર નહીં શેમ બંદોબસ્ત કર્યો છે, શેમ કર્યું છે?
ગાડીઓ ના જાય ની.
હા, એટલે એ વાત સાચી, બરાબર, ટ્રાફિક ના થાય.
હા, ટ્રાફિક ના થાય
આરણની બુદ્ધિને સો તોપોની નથી સલોમી.
એટલું.
અને પેલો બંકો તો જુઓ, ડિસ્કો માટે આગળ આગળ પોક્યો છે.
હા,
હા, હેવી લાગે છે વિક્રમ આજ તો ને.
પ્રિયા જાનકી અબ સુખ લીજે હો વાલા મારા સુંદર સબ સુખ લીજે. આવો જીવન મોહન પ્યારે સુખ સમય લીજીએ.
તે પણ બેલી રે.
સદગુરુ મહારાજ કી જય.
સૃષ્ટિના પ્રતિપાલ.
ગાઈઝ, મસ્ત શોભાયાત્રા નીકળી હતી, બહુ મજા આવી મારા ભાઈ. અને આમ હવે લોકો નીકળી રહ્યા છે ઘરે. બાકી આજ તો હારી ગરમી જબ્બર લાગી પણ હો, પણ ગરમીમાં પણ સુંદર સાથે જોરદાર મોજ કરી છે મારા ભાઈ.
લાવો લીધો બરાબર.
બરોબર લાવો લીધો પ્રાણનાથજીનો. અને એમાં તો ખાસ કરીને તો વિક્રમભાઈ વધારે લાવો લીધો છે મહામતી પ્રાણનાથજીની શોભાયાત્રાનો. શું કહો વિક્રમ,
હું સરી
કેવી મજા? એટલે એમ કે કેવી મજા એ વાત કરું હું, ભાઈ પાસ વાત કર, મજા આવી કે શું ઊંઘ છે ડે કે આર્યન?
મજા આવી.
અમે જો પાછો લઈ ગયા ને તો બધી ધીમું ઉતરી જાય, બોલ ના ઉડી જાય કોઈ તાન ગપ્પામાં ગપ્પા માં આવે છે તાન.
હા, બધી ઉડી જાય. ગપ્પામાં બેઠો બેઠો ગપ્પામાં આવે. રાતની ઊંઘ ઉડી જાય ને.
લે હેડો તાન, બ્લોગ ચાલુ કરી નહીં ભાઈ અમે. એટલે બોલ કે લે બોલ, હું બોલું તે.
હું બોલું,
ગાઈઝ જુઓ, પોલીસની તૈયારી ચાલે છે. હા, એ દોડ છે માણસો ખરા બપોરે એ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને મસ્ત મજાની ગરમા ગરમ ચા પીએ, એકદમ કડક ચા એ. ચકુરી તું શું નીકળી?
હું તો તમારે.
અરે આ ગાઈઝ, અમારે ઘેર તો બધી સાફ સફાઈ થતી લાગે છે. ગેસનો બાટલો એ બહાર આવી ગયો છે અને આહા ખતરનાક બધી સાફ સફાઈ થતી લાગે છે. લેડો અંદર જઈએ.
એક ખંડ સાફ છે સત્તર.
ગાઈઝ જુઓ, એક બાજુ ચા મુકાય છે, એક બાજુ બધી સાફ સફાઈ થાય છે. હા, એટલે બધું ચકાચક કરી નાખી. ગાઈઝ, ચકુરીએ તો જોરદાર કોસ્ટ્યુમ પહેરે છે નવરાત્રી માટે. હા, એ મીઠી મીઠી
તો પેલા બા બોલાવીએ.
હેવી લે હેવી પહેરી છે. ગાઈઝ, ઘેર આવ્યા હતા, મસ્ત મજાની ચા પી લીધી છે અને જુઓ ત્રણ વાગ્યા ને બેતાલીસ મિનિટ થઈ છે અને અમે લોકો પાછા નીકળ્યા છીએ હિંમતનગર. એટલે ફોર્મમાં આવી ગયું છે લે.
મજા આવી.
હે મારા જીવનમાં આવ્યા છો તમે,
એ મારા જીવનમાં બાબુજી મારા આયા.
અલે એમ નહીં લ્યા, હે મારા જીવનમાં આવ્યા છો તમે ખુશીઓ લઈને હજાર.
હા, હેડો અંદર બેસ્યો બાબાજી.
બે જડો ચલો ગાઈસ, તને આપણે બે જઈએ આટલે. તું ચલાવવાનો ગાડી લેક્સ ચલાવી લે.
ના, તારે ચલાવો, મને જો આવડે છે બાબાજી.
તો લેડો ગાઈસ, હિંમતનગર જઈએ અને મસ્ત મજાનું આપણે કામ છે એ કામ કરીએ. ગાઈસ, રૂપાલ આવ્યા છીએ અને અમારે થોડી ઘંટી બગડી છે કે એટલે આપણે દહીણું મુકાવાનું છે. ગાઈઝ, દહીણું આલી દીધું છે રૂપાલ અને આમ આપણે નીકળીએ છીએ ગોભોએ. આપણે એચપીનો ગેસ પતી ગયો છે મારા ભાઈ, તો આપણે ગેસનો બાટલો તો મૂકતા આવીએ, બરોબર? હું કે વિક્રમભાઈ?
હવ
વિક્રમભાઈ તો બરોબર લોધબોધ થઈ ગયા છે આજે, બરોબર એન્જોય કર્યું છે, જોરદાર ડિસ્કો કર્યો છે. પણ ડિસ્કો તો વિક્રમનો છે યાર.
હવ હમ.
હું કેવું વિકા?
ગાઈઝ, ગો ભોયા છીએ એચપી ગેસનો બાટલો મૂકવા માટે. આપણે ગેસ પતી ગયો છે એટલે કીધું બાટલો મૂકતા આવીએ.
આ તો મેં રમ નેકરે હી અમે હિમકલા ઘર એ સમજી. હા, મને ખબર નહીં, બાજીને ખબર હ. બાજી સમજી ગયા છે.
આજે આપણે મન ઈચ્છા એવી હતી કે વિક્રમ અને હાર્દિક બી છે દાલબાટી ખવડાવું સ્પેશિયલ, એટલા માટે આપણે નીકળ્યા છીએ, સમજ્યા?
હમ. હાવ.
ખાહે ને દાલબાટી?
હાવ હાવ.
કેટલો બાટો ખાય તું?
બે.
બસ?
બે નહીં, દસ.
હા તો બરોબર
એ તે કઈ કહેવાનું, બે ખાવાનો ઈ.
બરોબર.
બે જ ખાવાના પાવ.
હા, હાર્દિકભાઈ શું કરો પાછળ?
બસ શાંતિથી બે આયા છે અમે તો.
અંદર આમાં કોઈ દેખાય?
દેખાય હે ને વિક્રમ
શું દેખાય? દેખાતો હે.
દેખાય છે.
હમ. આમ હિમકલા ઘર જઈને મળી હતા ને.
મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોકુલ દાલબાટીમાં અને વય મારા ભાઈ શેકેલી દાલબાટી બનતી હોય છે અને છાણવાળી. એટલે જુઓ, તમારે બધું દેખાય છાણ. ઓન આપણે શું કહેતા હતા તો
ખાના બાટી.
શું બધા ગામમાં ગાયો બે આવે ને એના પોયલામાંથી બનાવવામાં આવતો હોય છે અને એ છોણ અને આ રીતે હળગાવવામાં આવે અને પછી ઓન આપે છે ને મસ્ત મજાનો બાટો શેકાઈ જાય, એટલે તમને એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવે, દેશી અને પૂરેપૂરો ઓર્ગેનિક.
આ એ છોણ છે, મજા આવે ખાવાની.
ના ખાવાની તો મજા આવે.
દેશી દેશી બાટી.
અને હિંમતનગરમાં માત્ર એક જ જગ્યાએ આ બાટી મળે છે પાછી, એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ, તમારે જેટલી ખાવી એટલી.
એકસો વીસ રૂપિયામાં ખાલી બે જ મળે બાટી. બે જ બાટીમાં તમે ધરાઈ જાઓ.
બે જ મળે બાટ. હા, એવડો મોટા મોટા બાટો હોય છે. બાકી જુઓ, તમને આ સ્થળ બતાવી દઈએ, આ એ સ્થળ છે. ગાઈ જુઓ, શેઠે કોફી મંગાવી દીધી છે. કોઈ બી કોમ કરતા પહેલા આપણે થોડી કોફી અથવા તો ચા પી લેવી જોઈએ, બરોબર? તો આપણે આજે કોફી પીએ અને પછી કોમની શરૂઆત કરીએ. આ બે માણસો ચા જ નહીં પીતા,
કોફી કોફી.
કોફી લવર હોય ને. ગાઈઝ, બઢિયા કોફી પી લીધી છે અને તો જુઓ હોમાં સોનના મસ્ત મજાના અંગારા પડવાના ચાલુ થઈ ગયા છે. બસ થોડી વારમાં બધો બાટો ઉપર મેલી મસ્ત શેકાઈ જાય અને પછી આપણે બધા ખાવાની ચાલુ. વિક્રમ કે બે એ હાવ લે હા લે. ગાઈઝ, ગો ભાઈ, અમે બ્લોગ ઉતારીને ત્યાં વિક્રમ કહેતો હું બે જ બાટો ખાય અને ખરેખર બે જ બાટો નીકળે હોય, પણ બે નહીં ખવાય કારણ કે એવડો મોટો મોટો બાટો આવે છે છાણા બાટી. મિત્રો, ફાઇનલી અંગારા પડી ગયા છે. અમોના અંદર બધો બાટો મૂકવાનો છે. હિંમતનગરની એકમાત્ર દાલબાટી કહેવાય છે, એટલે કે ભાઈ છાણા બાટી, બરાબર, કે જે બજાજની બાજુમાં જ આવેલી છે. જુઓ ગોકુલ દાલબાટી, આજે આપણે કોઈ દાલબાટી ટ્રાય કરવાની છે. એકદમ લાઈવ આપણે ઓખે જોઈએ ને દાલબાટી બને છે. શું કે હાર્દિક, તમે તો ખાધી છે ને બધી, ઓ પેલા કે હરિઓમની ખાધી, નવરંગની ખાધી.
હમ એ જ મહત્વનું. પણ આ નહીં ખાધી.
હા, ગાઈઝ, બાટો શેકાવાનો ચાલુ થઈ ગયો છે. જુઓ, તમને બતાવીએ. ભાઈ, એક નંબર બધા બાટા શેકાઈ રહ્યા છે. મોટો ને મોટો બાટો છે મારા ભાઈ. તમે બે બાટો ખો એટલે ધરાઈ જશો. કેમ છો ભાઈ, મજામાં છો કે?
મજામાં મજામાં.
આ કારીગર દાળ બાટી બનાવે છે. મિત્રો, ફાઇનલી છાણા બાટો બધો શેકાઈ ગયો છે. જુઓ, તમને બતાવીએ. આ રહ્યો એ. જુઓ, લગભગ નહીં તો અડધો કલાક પણ અંદર રાખમાં રાખ્યો હતો અને આમ પેલા થેલામાં ભર્યું છે, બરોબર. થોડી વાર પછી આપણને ડીશમાં લે અને પછી મારા ભાઈ આપણે આજે ખાવાની છે છાણા બાટી.
અરે ઘી બી ચોપરા હે મસ્ત.
ચોપડવાનું નહીં લે, હા, ઘી નાખવાનું એ અંદર.
તાને ના ના ઓ મ ઘીવર થઈ ગયા.
હા મિત્રો, આજે અમે દાલબાટી ખાવા માટે આવ્યા છીએ અને એ પણ પાછી છાણાવાળી બાટી. એટલે જુઓ, તમને આખું બધું મેન્યુ બતાવીએ, કેટલી બધી અહીંયા આઈટમો મૂકવામાં આવી છે. તો પહેલાં તો જુઓ ભાઈ, ચૂરમો છે, ચણા બાટીનો ચૂરમો. એટલે આપણે થોડોક ટેસ્ટ મારીએ, બરાબર. હમ એકદમ ઘર જેવું સ્વાદ આવે એવું છે, બરાબર. બાકી તમે બાજુમાં જોઈ શકો છો મારા ભાઈ, લસણ ફ્રાય છે. આ તો ખરેખર ખાવાની કંઈક અલગ જ મજા છે પાછી. હમ એક નંબર મારા ભાઈ, આખો અલગ જ ટેસ્ટ છે, જેમ આપણે ઘેર બનાવતા હોય ને એવો સેમ ટુ સેમ. બાકી મરચાનો ટેસ્ટ વિક્રમભાઈ કરી.
હું મસાલ નહીં કરું.
જો ગાઈસ, તમને બાટો બતાવીએ, થોડો કેમેરો નજીક લાવો. આ રહ્યો ગાઈસ બાટો છે, બરાબર. છાણા બાટી છે અને એકદમ પ્યોર પાછા ઘીમાં ડૂબીને આલેલો છે. સાથે જુઓ દાળ છે, લીલી ડુંગળી છે, લીંબુ છે, પછી આ બીજા સાઈડમાં ચટણી છે, બરાબર.
સંકલી.
અને જો તમને લાસ્ટમાં છે ને ગોળ ખાવા માટે પણ આલે છે, પાપડ છે, છાશ છે. એટલે મારા ભાઈ ખરેખર હિંમતનગરમાં તો પહેલી વખત જ આટલી બધી આઈટમ આપણે એક સાથે જોઈ છે. એટલે તમે બધા પણ જમવા અહીંયા આવજો. તો ચલો તાન આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ. મિત્રો, ફાઇનલી બાટી બધી ચોરી નાખી છે અને ઉપર જો થોડુંક આપણે નાખીએ ડુંગળી, આમ થોડું આપણે છે ને લીંબુ નીચોડીએ. હા, આમાં આપણે અંદર નાખીએ દાળ. ચલો આમાં આપણે ટેસ્ટ મારીએ અને પછી તમને જણાવીએ. ખરેખર મારા ભાઈ એક નંબર બાટી છે, ખરેખર જોરદાર યાર. મિત્રો, આમ તો હું બહારનું ખાતો નહીં મારા ભાઈ, પણ આપણે ગોકુલ દાલ બાટીમાં આવ્યા હતા અને એકદમ ઘર જેવો સ્વાદ આવે છે, બરાબર છે. એટલે આપણે ખાધી, બહુ મજા આવી. તમે બધા પણ આવજો, તમે બધા પણ ખાજો એવું. હાર્દિકભાઈ, તમને કેવું લાગ્યું?
અરે મજા આવી ગઈ ખાવાની, જોર મજા આવી ખરેખર.
મજા આવી ગઈ કે? હા, તો લેડો, આપણે આમ થોડું કરિયાણું લેવાનું છે, તો કરિયાણું લઈને ઘેર જઈએ. મિત્રો, ગાડી પર ધૂળ તો જોવા મારા ભાઈ, બાજુમાં જુદી હાઈવે બને નહીં, એના કારણે આખી ગાડી બધી ધૂળ ધૂળ વાળી થઈ ગઈ છે.
આગળ આ કાચ દેખો, બોનેટ દેખો, બધું દૂર દૂર થઈ ગયું છે. ગાઈઝ, આઠ વાગ્યા સાડત્રીસ મિનિટ થઈ છે અને આપણે બધું કરિયાણું લઈ લીધું છે. વિક્રમભાઈ, છે મજા આવી દાલ બાટી ખાવાની? મજા આવી હતી ને? હા.
બાજી એક નંબર હતી બાટી અને કરીએ હારી હતી.
હમ કઢી ઈ શું કઢી હતી લે?
હા,
હે
મેં સાસરે દીધી માં કેવું
અલ્યા હા હા બરોબર, દાળમાં છાશ રેડી હતી. તો લેડો ગાઈઝ, આપણે આમ જઈએ છીએ ઘેર. બાકી તમને બધાને આજનો અમારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી દાલ બાટી ખાવા મારા ભાઈ જરૂરથી જજો, બહુ જબ્બર મજા છે. ખાલી દાળ થોડીક તીખી હતી, બરાબર છે, બાકી બીજું બધું તો એક નંબર હતું, બરાબર છે. એટલે જે એમને તીખું વધારે ભાવતું હોય ને એમના માટે તો બહુ બેસ્ટ છે.
જૂનો થઈ ગયો આમ.
હું કેવું હાર્દિક?
એટલે બે ટાઈપની હતી દાળ, એક તીખી હતી ને એક નોર્મલ હતી, પણ આપણે તીખી હતી એટલે.
હા, એક નોર્મલી હતી ને એક તીખી હતી, બરોબર.
એ બાજી આમ હું જૂનો થઈ ગયો.
હા, એટલે હા, ઉપર નવો શર્ટ પહેર્યો, અંદર જૂની ટી શર્ટ પહેરી હતી, એટલે ભાઈ કહે છે શર્ટ કાઢી હું જૂનો થઈ ગયો એમ.
હમ હા હમ હવ હવ
વાંધો નહીં યાર, પણ તું તો નવો છે ને. હું હાવ હાવ હોર વાર થયો જૂનો ના થયો, હોર વાર નો.
તો હોળવાની ગોળી તો આ તો જૂની નાખી.
એવું હું તો ગોરો છું લ્યા, ગોળી નહીં.
હા,
તો લેહડા ગાઈઝ, ફાઇનલી અમે વ્લોગને એન્ડ કરીએ, બરાબર છે. બાકી તમને બધાને ગમી ગયો વ્લોગ તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા જોરદાર વ્લોગમાં. બાકી ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.